શાક થઈ જાય સાંજે કાબા એકાદ રીંગણું બટેકું નાખી દેવું. નાસમાં ખોળે છે મિત્રો. મને ખાવાનું બંધ બહુ થાય, પણ આની મિત્રો કડવી લાગે ને તો મજા જ ન આવે. કાગળ ઢાંકી દેવી ફટાફટ, કેમ કે એને જાયમું છે મસ્ત મજાનું કાળું ડીબા. હા, માંડવી હોઈ ગઈ છે. ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. ને આપણે હેને આજ થોડોક આમ મજામાં આવી એવું લાગે છે, કેમ કે એને ડાયરો આજે મસ્ત મજાના હે ને ઝાપટા આવે એવા વાદળ છે કાળા ડીબા એવો. આથી કાંઈ હે ને આમ એક રેડો વહી ગયો, આજ નહીં દેખાતું છે સારો વરસાદ. સારો એટલે બહુ ખાસ એટલો બધો નહીં, ઝાપટા હે ચાલુ થયા છે આજ. આ બાજુ નથી દેખાય છે, દેખાતા નથી મિત્રો, ઝાડવું વાડે આવે છે. વરસાદ ને આવતો ને એટલે જો આવું થાય, દેખાય ન દેખાય, દેખાય ન દેખાય. ડાયરો હાલો ટાઈમ થઈ ગયો મિત્રો, બપોરા કરવાનો હજુ થઈ જ થયો, હજુ 12:30 જ થાય. આજે વહેલા કરવાના, હમણાં 2-3 દિવસ વહેલા જ કરીએ બપોરા, કેમ કે એને મગફળી પાવાની એટલા માટે. ને આજ તો ને આમાં મિત્રો ફાલની દવા છાંટી હતી આપણે, ઓર્ગેનિક દવા આમાં છટાઈ ગઈ અને ધોરિયો કરવો હે, ધોરિયો થાય એવું છે નહીં, કેમ કે એને અહીંયા થઈ ગઈ છે કઠણ પાણા જેવું. દવા છાંટતો હતો, કીધું હાલો ઘડીક પોરો ખાઈ લો, એવું તેવું પોસું કરવું એટલે કારણે ટીકમ પીડ્યો તે પડ્યો એમ કે વાજ પાવાનું છે. વાહ કેવા છાંટા, લગભગ છાંટાય નહીં આવે લાગે છે એવું. વાદળ સારું છે, કદાચ કાંઈ આવશે નહીં. બાકી આજ છે ને 2 દિવસથી લંઘાવા માંડી ગઈ માંડવી આપણી, આજ પાઈ દેવી લગભગ આજ પી રહે બધી માંડવી, શાકભાજી બાકી રહી જાય એ કાલ પાઈ દેવું. હાલો હવે હે ને તેરો થોડોક ધોરિયો હે ને અહીંયા માડો કરી નાખું, આમાં પાણી વહી આવે ધોરિયામાં. હવે વીડિયો બનાવો ને તો હમણાં કાં 2 દિવસથી માંડવીમાં પાણીના વીડિયો જ આવે છે, કાંઈ બનાવો નહીં, પણ કીધું હાલ હા કીધું હાલો ને થોડો જાજો વીડિયો શૂટ કરી લેવી, તમને મજા આવે વીડિયો જોવાની. અને હા મિત્રો, ખાસ કમેન્ટ આવી હતી ગઈકાલના વિડીયોમાં, ગઈકાલના એટલે આપણે પહેલી તારીખે જે વીડિયો મૂક્યો ને એમાં કમેન્ટ આવી હતી, તમે હાંતીડું ક્યાંથી લાવ્યા હતા, બેલી થયું. તો અમે હે ને મને ખ્યાલ નથી ક્યાંથી લાવ્યા, મોટા ભાઈ લાવ્યા હતા, લગભગ અહીં બાજુના ગામમાં હળદરથી જ લાવ્યા હતા હાંતીડું. બોટાદમાં ક્યાં મળે એ તો આપણને ખ્યાલ નથી, તેમ છતાંય જાણી જઈજો બોટાદમાં. હાલો હવે આનું ફટાફટ થોડોક ખોજ નાખું ધોર્યો. મિત્રો લાઇટ આવી ગઈ છે અને મોટર ચાલુ થઈ ગઈ છે.
કેવો મસ્ત મજાનો ખળિયો થાય પાણીનો મિત્રો. પાણી તે છેક પોગી ગયું છે. તો કાલે એટલું બાકી રહી ગયું હતું સામેથી અને પાવડો પડ્યો ત્યાં લગી અને આ મોસમ એટલું બાકી રહી ગયું હતું કાલે. હવે આજે લગભગ પી રહે, વાંધો નહીં આવે. બાકી તો ઓલું વાદળ હતું ને આમ વહી ગયું. હા, ફોર્થ વાદળ છે અહીં ક્યાં. ચાલો હવે હે ને ડાયરો બપોરા કરવાનું હે ને મેળ ના આવ્યો, લાઈટ આવી ગઈ છે તો બપોરા વારા ફરતી કરશું. ડાયરો છે ને આપણે ઉપલા ભાગમાં પી ગયો છે ને આ ભાગમાં હે ને ચાલુ કરી દીધું પાણી. તડકો હે મિત્રો ફૂલ, તો કે અત્યારે તો વહી ગયો, હમણાં ફૂલ તડકો હતો, હમણાં જરૂર જ છે તડકાને આવી જાય ને તો આપણો માહોલ બધો સારો થઈ જાય, જીવાત બધી ગાયબ થઈ જાય. ને આપણે મિત્રો ખેલેલા ફૂલ પાકી ગયા છે, વડવાંગડું જો સાફ કરી ગઈ બધી. લુમખા લુમખા લુમખા
આવ રાળ રાળ નહીં પાકવા દે એમ ખાઈ જાય છે બધું એમ.
કેવી લાગે
ગળવું ને કડવું ને એવું બધું લાગે.
મિત્રો? મને ખાવાનું બંધ બહુ થાય, પણ એને મિત્રો કડવી લાગે ને તો મજા જ ન આવે, મૂડ ભાંગી જાય. પેલા કડવી લાગે પછી મસ્ત મજા એની મીઠી લાગે.
બે વાર ગળી લાગે, પેલા ગળી લાગે ને પછી કડવી લાગે ને પછી છેલ્લે ગળી લાગે. એ રીતે.
લાય તો એક બે દાણા ખાવી.
પાકી ગઈ છે.
બાઈક આવે. હાલો મિત્રો,
લાલ લાલ થઈ ગઈ પણ નહીં હવે રેવા દે, વડવાંગી રેવાય.
ટેસ્ટ કરી કેવી લાગે, મજા આવી મિત્રો. કડવી લાગી પેલા, હા પેલા ગળી લાગી, કડવી લાગી ને હવે પાછી ગળી લાગે, ત્રણ સ્વાદ આવે મિત્રો. કઈ ગયા બાપુ, માંડ માંડ ધોર્યો મિત્રો, કમ્પ્લીટ કર્યો.
બે મોટી મોટર નો બે નાની ભેળી ચાલુ કરી, પછી પાણી તોરિયામાં પડ્યું જાય એટલે પાણી દોટ્યું જાય.
ઘા પી જાય. ચાલો હવે હે ને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. હવે હું છે ને પેલું બેક્ટેરિયા હે ને આમાં ડ્રેન્ચિંગ કરવા માંડું. પેલા શાક સામાન કરી નાખ્યા, બાકી છે કરી નાખ ફટાફટ. અને હજુ હે ને મિત્રો ધોરિયા તો કમ્પ્લીટ થયા જ નથી, આજે હે ને ધોઈ જ નાખવાની મિત્રો, જાય ને એ પ્રમાણે. હજુ કામ તો બાકી જ છે, એ કરવી યાર. ડાયરો છે ને પાણી તો આપણે હે ને ચાલુ જ છે, વરસાદ નથી આવતો એટલે. આજે હે ને ડાયરો આપણે ચોળીનું મુહૂર્ત કર્યું છે. ચોળી ચોળી શાક બનાવવાની ચોળી. જોકે થઈ તો ક્યાં દુની ગઈ છે, પણ એને ખિસકોલી થવા જ નથી દેતી.
શીંગું થાય ને હું
કા સોનું બેન આવ્યા? સોનું બેન
જો એટલે બધા દાણા ખાઈ ગયા.
ખાઈ ગઈ સોળની શીંગું ખિસકોલી.
દાણા દાણા સસેડી ગયા. શીંગ આખી એમ નામ રે, દાણા ખાઈ જાય.
દાણા જ ન રેવા થાય તો જો પિયરી પરિવાર.
આટલી થાય છે.
શાક થઈ જાય હાંજે કાબા, એકાદ રીંગણું બટેકું નાખી દેવું.
એકાદ બેઠક
નાસમાં ખોળે છે એકડા તો મસ્ત. એ પૂરું સોનું પડી, સોનું પડી, સોનું બેન પડ્યા કે ધુબાકો માર્યો સોનું? હે સોનું, ત્યાં ધુબાકો માર્યો?
હજુ ત્રણ શાક છે.
વીણી લ્યો, શાક કરો છે.
ત્રણ શાક.
હે સોનું,
ભૂકો માર્યો તો ભૂકો.
શિવમ ને કેમ તું ન લઈને આવી? હે પૂરો સોનો, એ સોનો, શિવમ ને કેમ ન લઈને આવી?
આમ હાથમાં ઠેલો હતો ને પછી વાટમાં પાડતી એવી ઠેલી તો
રોવે મગની શીંગું થઈ ગઈ છે.
દેખાય.
મસ્ત. નહીં ફાલ આવ્યો, ફાલ તો બધાયમાં આવી ગયો, અમુક છોડવામાં શીંગું થઈ.
દોથો દોથો માન થાય છે. અહીંયા આવશે તો ઠેલી નાખી નાખી.
હાલો ડાયરો તો પાછું વાદળ સિવાય
આ તો બપોરે વરસાદ આવ્યો તો નહીં?
ક્યાં આવ્યો જ નથી.
આવ્યો તો
એ તો ઝરમર ઝરમર છાંટા આવતા હતા.
વરસાદ કેવાય ને.
એને ઝરમર કહેવાય, વરસાદ એને ના કહેવાય.
સમાધાન
વરસાદ તો આમાં ઝાબલા ભરાઈ જાય તો એ આવ્યું એને વરસાદ કહેવાય.
ઈ વરસાદ જ કહેવાય, ઝરમર આવે ઈ વરસાદ જ કહેવાય.
ના ના, એને ઝરમર કહેવાય. વરસાદમાં ઝરમરમાં ફેર આવે,
હા, હરખું જ આવે.
ફેર આવે.
થોડો ને જાજુ આવે ઈ ફેર પડે.
વરસાદ વરસાદ અધે સડી ગયા નહીં બા?
હા, આયો તારો આવી આવી જ કર્યો ને વધારે સડી ગયો.
વરસાદ લગભગ 10 તારીખ પછી આવશે.
હજી 10 તારીખ પછી હાથે માઠું પછી
હાથમ આઠમ પેલા એમ તો આવી જાય છે. ગયા વર્ષે તો હાથમ આઠમ પર નકરી ઝરમર ચાલુ ચાલુ જ રહી ક્યાંય. હાથમ આઠમ ના મેળા કરવાનું જવાનું કરે.
નકરો ગારો સારો એનો આવે અને સારો આવે સારો.
બોલો, કોરોના કેમ પેક કરી દીધા હતા મીઠો, એવી ફિલિંગ આવતી હતી ગયા વર્ષે હાથમ આઠમ ઉપર. ને આપણે ગુવાર નહીં તે મસ્ત મજાની શીંગું થઈ ગઈ છે, શાક કરે એવું થઈ જાય એ ગુવાર તે 4-5 દિવસમાં. હું સોનું ચા બનાવી, બાપુ કેપ ઉતરી ગયો કે ચા બનાવો.
તમે બનાવી દો ને.
મને નથી આવડતી ચા બનાવવા.
મને નથી આવડતી.
તને આવડે છે? આવડે છે ને?
વંશિકાને બોલાવો, વંશિકાને આવડે છે.
વંશિકાને ઠેઠ ઘરે બોલાવા જવું પડે. તો એક કામ કરો, ન્યા બનાવીને લેતા આવજો.
અમને ફોન કરો, લેતા આવે.
હાલો ડાયરો, બાજુ ફોલવા મંડી ગયા છે.
ખોલી નાખી પછી શાક બની જાય હાંજે.
હા, શાક બનાવીને ખબર
હા.
સોનું ફોલે છે. આપણે મિત્રો જો દવાનું લે બેક્ટેરિયાનું કામ હાલે સાથે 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 જો આપણે થંબનેલ બનાવી છે, મેચ ચાલુ છે જો આ થંબનેલનું કામકાજ ચાલે આપણે.
એડિટિંગ.
હા,
આપણે જો પેલી વેલી સરસ મજાની સોળી વીણાઈ ગઈ ને બા મંડી ગયા સુધારવા.
શાક બનાવવાનું શાક.
હમણાં હાંજ ઘડીકમાં હાંજ પડી જાય, સવારમાં ઘડીકમાં 9 વાગી જાય.
સાંજે પેલું વેલું આપણે સોળીનું શાક બની જાય.
કાંઈ કા ટાઈમ જાય કે.
કઈ ઘાટ આમ વહી જાય.
મસ્ત મજાનો અને કાકડીનો નાસ્તો કરી લીધો અને લાઈટ વહી ગઈ હતી જસ્ટ, પાછી જ અત્યારે આવી છે. પાવડા પાછા લઈ લીધા. કલ્પે શું કરે? પાળી
પાળી કરું. આ બાજુ પાણી નું આવે.
અહીંયા નહીં રે આમથી કલ્પેશ.
ન્યા ખોખી પાળી કરી દે, ખોખી.
ક્યાં? ને આંજા આ દૂધી મૂળિયા હોય ને પાછા પાણી મળે એટલે આવડા આવડા થઈ ગયા છે.
મોટા મોટા એને માથું કાપી નાખ એટલે બીજા ફૂટે.
15 દી નું
હજે મોટું થવા દેવાય, હજે જવા દે.
બસ 15 ફૂટનું થઈ ગયું હવે.
બસ એમ મધેરી જા જા વેલા થઈ જાય ને.
હેઠે જ પાછા આવે ને ઉપર બીજા.
એટલી વાયવા છે આપણે દૂધી ના પડી જાય ને.
ન્યા કારેલાનું પાંદડા હારા છે, મોટા કારેલા છે જો.
કોક કોક ફૂલડા.
એ દર વર્ષે થાય જ છે ને.
એમ પાંદડા હારા છે.
હાલો આયરો જો આ બાજુ વાતાવરણ થયું છે હળવેળું, જો વરસાદ આવે એવું.
વાતાવરણ તો રોજ થાય જ છે.
કાંઈ નહીં, આજ સારું થયું, નગર તો કાંઈ નથી હોતું.
પણ
તો કેવાય મિત્રો, મસ્ત મજાની ધારોડી થાય જો, દંદુડી થાય દંદુડી. અને મિત્રો મસ્ત મજાનું જોરદાર વાતાવરણ થયું છે, આદર થયો છે, મસ્ત વાતાવરણ થયું જોરદાર. હાલો ડાયરો, પંપ ખાલી કરીને ઓલી ગંજી ઢાંકવી છે. સવારે હે ને ઉઘાડી કરી હતી, પાછી ઢાંકી દેવી, ને વરસાદ આવશે ને તો પલળી જાય જાહેર આપણી બધી. કાગળ ઢાંકી દેવી ફટાફટ, કેમ કે એને જાયમું છે મસ્ત મજાનું કાળું ડીબાંગ. આવી ગયો. અને હેઠે બાંધવાનું છે મિત્રો દોડ. ને બધું કમ્પ્લીટ ઢાંકી દીધું અને વરસાદ જો આમ વહી ગયો બાજુમાંથી.
ઘરમાં આવી
ઝરમર આવે છે તો આવું કંઈક છે વાતાવરણ ને. મિત્રો, જો આ ઝાડવા દેખાય ને આવડા ઝાડવા, અહીંયા લગીને વરસાદ આવી ગયો હતો.
ઈ તો ગયું ગાય ગા.
ગયું આમ કાલે ગોળી ગઈ ગઈ.
ઘડીક આવશે આ વાદળના ઝરમરિયા.
આના 7:30 થયા છે મિત્રો. ને હવે હે ને માંડવી આપણે પી રેવા આવી છે. હવે હે ને 5 સાર્યા છે આવડા.
માંડવી હુઈ ગઈ તો.
હા, માંડવી વહી ગઈ છે, પાંદડા બધા ભેગા થઈ ગયા. હવે મસ્ત ખુલી જાય છે બધા.
બધા ગમે એ મોલ હોય, માંડવી હોય જાય, બીજા મોલમાં ન ખબર પડે, માંડવી તરત ખબર પડી.
રાતે ને પાંદડા બધા ભેગા થઈ જાય, માંડવીને હુઈ જાય, સવારે વહેલા હે ને જાગી જાય પાછી. આવું કંઈક છે ડાયરો વાતાવરણ તેનું. જુઓ, પવન પડી ગયો, ગરમી જેવું થવા માંડી ગયું.
ત્યાં ફૂટી ગયું લાગે.
ક્યાં?
ત્યાં તું બોલ નાખ.
ના,
ત્યાં તો પાણી
એ તો ઓલકાય થાવે.
ના, આઈસ્ક્રીમ તો નહીં આવતું.
અહીંયા ફૂટી ગયું છે, અહીં ફૂટી ગયું,
ફૂટી ગયું છે, અહીંયા એવું થઈ ગયું છે આગળ.
અહીં ફૂટી ગયું મિત્રો. હાલો હાંધી નાખીએ આપણે. મિત્રો છે ને રાતના થઈ ગયા છે 9:15. એ બપોરે તો નહીં પણ હાલના લાઇટ વહી ગઈ હતી ને મિત્રો, ઘડીક અડધી પોણી કલાક જેવી. એટલે ને હજુ લાઇટ છે, પાણી આવે છે.
ફ્રીજમાં કાર લઈ ગયો.
અહીં ક્યાં જો બાપુ આવ્યા છે વાળું કરી. હવે હે ને ડાયરો જાઓ વાળું કરવા, નાહી ધોઈને ફ્રેશ થઈ જવી પછી એને એટલે મિત્રો મસ્ત મજાની વાળું. ને તમે એને વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો ને હાઈપ કરવાનું ખાસ ભૂલતા નહીં. આવી ગયા ફળિયામાં ખાટલો લઈને. આજ તો ફ્રેશ પતે આવી ગયો ફળિયામાં.
આ ખાટલો અહીં પડ્યો હતો ને તે આઈને પથારી કરી વાળું.
છે
કલ્પેશ મને એકલી મૂકીને વયા આવ્યો મોસરીમાં.
તમે બહાર વહી આવે,
માન તો પછી ખાટલો લેવો પડે. એકલા માણા.
સાંટા આવે તો
હા, સાંટ આવે તે લેવો પડે.
ભાગવું પડે કેમ?
હા, ભાગવું પડે. મારે ગોદડા માન મારા બે લેવાય.
છોટા આવે ફટાફટ લઈ લીધું, આવતો હોય તો પાણી નો વાળું.
સાટા સાટા આવે, સાટા આવે, ખાલી વરસાદ નથી આવતો.
નો આવે. વાદળ.
ખાના કેમ બપોરે આવ્યો હતો ખાના?
આજે તે કેવું વાદળ હતું, સાંટા આયા.
વાદળ મસ્ત હતું જોરદાર, પણ ખાલી ઝરમરિયા છાંટા આવ્યા ને બંધ થઈ ગઈ, બાજુમાં વહી ગઈ બધી. ચાલો ડાયરો, હવે છે ને આ સાથે જ આજનો બ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ડાયરો મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી ડાયરાને રામે રામ.